મિત્રો, આ ફોટો જો, આ છે ફૂલેલી નસોના કારણે થતો વેરિકોઝ વેઇન્સ. ખરેખર આમાં નસના વાલ નબળા પડવાથી, ત્યાં લોહીનો ભરાવો થવાથી આ નસો ફૂલેલી દેખાય છે. આ મુખ્યત્વે જેમને વધારે ઊભું રહેવાની, પગ લટકાડીને બેસવાની કે ગજાભારનું મહેનતવાળું કામ કરવાની આદતો હોય એમનામાં થતું હોય છે. એટલે કે પોલીસ કર્મચારી કે આપણા જવાનો, એ સિવાય ઓફિસ વર્કર અથવા તો કોર્પોરેટ વર્કર કે જેમને પગ લટકાડીને સતત બેસવાનું હોય છે, અને ત્રીજું આપણા ખેડૂત મિત્રો કે જેમને મહેનત મજૂરીનું કામ રહેતું હોય, આમનામાં આ રોગ સૌથી વધારે જોવા મળતો હોય છે. પણ આમનો ઉપચાર ખાલી લેઝરનું ઓપરેશન નહીં, પણ આયુર્વેદમાં પણ આની શ્રેષ્ઠ ઉપચાર થઈ શકે છે. જેમ કે નસોના વાલની નબળાઈને દૂર કરવા માટે માલિશ શેક, ત્યાં ભરાતા લોહીને તરત જ કાઢવા માટે રક્તમોક્ષણ કે જે તરત જ દુખાવામાં રાહત આપે, અને સાથે માપસરનું મોજું એટલે કે સ્ટોકિંગ્સ કે જે નવી ઉપસતી નસોને રોકી શકે. સાથે પરેજીમાં જ્યારે પણ બેસવાનું અથવા સુવાનું થાય ત્યારે પગને થોડા જમીનથી ઉપર રહે એ પ્રમાણે જો વ્યવસ્થા કરવામાં આવે તો આ રોગને આગળ વધતો ટાળી શકાય. તો બસ, લેઝર સર્જરી પહેલા એક વખત લોજિક અપનાવી અને જુઓ. આયુર્વેદના આ પ્રકારના શ્રેષ્ઠ ઉપચારો આયુર્વેદના ક્લિનિક અથવા તો કેતુ આયુર્વેદમાં જઈને આપ લઈ શકો છો. તો મિત્રો, આયુર્વેદ અપનાવો અને સ્વાસ્થ્ય જાળવો.